આપણા અને તાપણાની એક ખાસિયત છે, બહુ દૂર પણ ના રહેવું અને બહુ નજીક પણ ના રહેવું. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરો. સુથાર અને દરજીની જેમ માપવું બે વાર, પણ કાપવું એક જ વાર. મદદ એ એક એવી ઘટના છે કે કરો તો લોકો ભૂલી જાય અને ના કરો તો લોકો યાદ રાખે. ન પાસે રહેવાથી જોડાઈ જાય છે, ન દૂર રહેવાથી તૂટી જાય છે. સંબંધ તો અહેસાસનો એ તાર છે જે યાદ કરવાથી મજબૂત થાય છે.
लोगों की राय से ज्यादा अपनी शांति को महत्व दें।
ભૂલ બધાથી થાય, માણસ માત્ર ભૂલને પાત્ર, પણ એ ભૂલને ભૂલીને નવી શરૂઆત કરવી એ આપણા હાથની વાત છે. પરિસ્થિતિ જોવાવાળા ક્યારેય તમને સાથ નથી દેતા અને સાથ દેવાવાળા ક્યારેય તમારી પરિસ્થિતિ નથી જોતા. જતું કરે છે એ જાળવે છે અને સ્વીકારે છે એ જ સમજે છે. ધીરજ ધરે એ જ ધાર્યું કરી શકે અને સહન કરે એ જ સર્જન કરી શકે. કોઈને સારા લાગશો તો કોઈને ખરાબ લાગશો, પણ ચિંતા ના કરશો. જેવા જેના વિચારો તેવું જ તેનું મૂલ્યાંકન.